નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. અંકલેશ્વર જીઆઈડીસી કોસંબડી ખાતે આમ આદમી પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા લોકસભા ઇન્ચાર્જ યાકુબભાઈ, જિલ્લા મંત્રી દીપકભાઈ પટેલ, અંકલેશ્વર પ્રભારી નીતિનભાઈ, જીઆઈડીસી પ્રમુખ દીપકભાઈ, શહેર પ્રમુખ વિનયભાઈ, મહામંત્રી આસિફભાઈ, સુરેશભાઈ, રાકેશભાઈ, ભરતભાઈ, પ્રીતભાઈ, મુકેશભાઈ, લખનભાઈ તેમજ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવનિર્મિત કાર્યાલય દ્વારા જનતા સાથે સીધો સંપર્ક, લોકોના પ્રશ્નોનું નિરાકરણ અને લોકસેવાના વિવિધ કાર્ય શરૂ કરવામાં આવશે. જનતા સાથે જનહિત માટેના સંકલ્પ સાથે આ કાર્યાલય લોકસેવાનું કેન્દ્ર બનશે. આપ સૌ જોડાયા એ બદલ આપ સૌનો આભાર, આમ આદમી પાર્ટી અંકલેશ્વર વિધાનસભાની ટીમે જણાવ્યું.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજરોજ અંકલેશ્વર વિધાનસભા અને અ, અંકલેશ્વર કોસંબડી ખાતે જનસંપર્ક કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા જિલ્લાના અ, લોકસભા ઇન્ચાર્જ અ, યાકુબ ગુરુજી, દીપકભાઈ પટેલ અને દીપકભાઈ વાઘ અને વિનયભાઈ વસાવા અને સમગ્ર અહીંયાના સ્થાનિક લોકો ભેગા મળીને આજે આ કાર્યાલયનું, જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આ કાર્યાલય લોકસેવા અને જનસંપર્ક માટે, લોકોના નાનામાં નાના કામ માટે, સાથે શિક્ષણ, રોજગાર, આરોગ્ય, ખેતી અને જે ઇન્ડસ્ટ્રીયલ જે એરિયો છે તેમાં રોજગારી માટેના પ્રશ્નો માટે ખાસ કરીને આ કામ કરશે. માનનીય ચૈતરભાઈ વસાવા સાહેબની આગેવાનીમાં હંમેશા લોકોના, જનતાના પ્રશ્નોને લઈને અહીંયા આ કાર્યાલયમાં નિરાકરણ કામ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત, આભાર.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે આજના પ્રસંગે ભરૂચ જિલ્લાના સંગઠન મંત્રી દીપકભાઈ પટેલ, અ, અંકલેશ્વર વિધાનસભાના પ્રભારી એવા નીતિનભાઈ વસાવા અને આ જીઆઈડીસી વિસ્તાર અ, જેમની અંદરમાં આવે છે એવા દીપકભાઈ, અ, જેઓ જીઆઈડીસી વિસ્તારના તાલુકા પ્રમુખ છે અને તમામ આ વિસ્તારના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ લોકો માટે આમ આદમી પાર્ટી દ્વારા જનસેવા કેન્દ્ર તરીકે અહીંયા કામ કરશે. અ, આમ આદમી પાર્ટી હમ- પા- દેશમાં એની સ્થાપના જ્યારે માન્ય અરવિંદ કેજરીવાલજીએ કરી તો ડી- રાજનીતિની દિશા બદલવા માટે કરી હતી અને આજે ગુજરાતમાં પણ રાજનીતિની પૂરી દિશા બદલાઈ રહેલી છે. આજે શિક્ષણ, આરોગ્ય અને અ, બેરોજગારીથી લડી રહી છે આમ આદમી પાર્ટી. એ જ મુદ્દા ઉપર એ જ રીતે લોકોના કામ કરવા, ખાસ કરીને આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યારે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જે પ્રશ્નો છે, આકસ્મિક દુર્ઘટનાઓ બને છે, કામદારોને જે કાઢી મૂકવામાં આવે છે, કામદારોનું શોષણ કરવામાં આવે છે, એ તમામ મુદ્દા ઉપર અહીંયાથી કા- કામ કરવામાં આવશે.